નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar. આજે તારીખ છે ત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ. ગોંડલ માર્કેટ યાર્ડમાં આપણે મરચાની આવક અને હરાજીમાં આવી ગયા છીએ. તો મારી પાછળ આપ જોઈ શકો છો, મરચાની હરાજીનું કામકાજ ચાલુ છે. તો થોડીક વારમાં જઈને જોઈએ શું કે આજના મરચાના બજાર ભાવ.
અગિયારસો હજાર એકાવન અગિયારસો બોલો ને તું.
વીઆઈપી ફોરવર્ડ લાઈક.
અગિયાર પચાસ બારસો બારસો પચાસ તેરસો હાલ તેરસો નમીશ બોલતો જાવ છે.
જેતપુર ગયો.
હા, બાર એકાવન રૂપિયા મધુવન બાર એકાવન હાલ બે છસો એકાવન સાતસો પચાસ આઠસો આઠસો થી આઠસો સાતસો એકાવન રૂપિયા સાતસો એકાવન માં શ્રી અગ્રી.
આર્યો
હાલ ભાઈ કેનું ભાઈ અગિયાર બારે એકવીસ સાહેબ સોળ એકાવન સત્તરસો હાલો સત્તરસો પચાસ અઢારસો પચાસ ઓગણીસો પચાસ બે હજાર પચાસ એકવીસો પચાસ બાવીસો પચાસ નાખવા ભાઈ ત્રેવીસો.
સુપર સુપર હુકવા માલ જોજો.
હાથે એક મહિનો એડો તો તું એડો તો ભેગો. હા, આમાં મારે બે માં દેવું કે ના?
કેટલી બારી?
ચોવીસો કર તો દઉં ને.
નાખ નાખ, હારું હે બા, કેટલી બારી હે?
ત્રેવી પચાસ હે કાકા.
અગિયાર બારી છે. ઉતારો.
પચાસ નાખવા ભાઈ બારસો અગિયાર એકાવન રૂપિયા આરતી પાંચસો પચાસ છસો બાર પચાસ
હાલ ભાઈ સુપર બાબા જોઈ ગયા. હાલ દસ મારી દસ.
તેર પચાસ ચૌદ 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 પચાસ પંદર પચાસ સોળ સોળ થયા સોળ બે માં સોળ પચાસ.
હાલ રેવા. અરે હારું બાબુ. કલર વાળો માલ છે.
હવે બોલ અંકિત પચાસ સત્તર સત્તર પચાસ સત્તર પચાસ સત્તર એક માં આરતી
સત્તર રેવા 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 રેવા
પાંચસો એકાવન રૂપિયામાં શ્રી અગ્રી પાંચસો એકાવન. હાલો ભાઈ આઠ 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 બારી. હવે ઓગણી એકાવન બે હજાર. હાલો હાલો ભાઈ લાવ અઢાર એકાવન ઓગણી ભાઈ પચાસ ઓગણી પચાસ બે બે પચાસ.
અઢાર એકાવન
કે નામ લ્યો ભઈલા તમે? હે તમે વેચવા વાળા કે લેવા વાળા? હે એકવીસો પચાસ બાવીસો બાવીસો ત્યાં એકવીસો એકાવન રૂપિયા મધુવન.
આ તો નવો વેપારી આવ્યો. એને ઉપાધિ
મારે એક વાર તો કેવું પડે ને ભાઈ.
પણ એને ખબર નથી એલા એ
એકાવન ભાઈ આખો પેટો લઈ હજાર પચાસ હજાર એક માં લખજે ભાઈ ભીખુ ભીખુ બધી ચારસો એકાવન આને કર્યા હતા હારીએ સંજીવ કાકા આવે
હજારે મારે ને હજાર પચાસ મારે. આ ત્રણ હવે.
ઓગણી એકાવન હજાર એક હજાર એક થયો ભાઈ. આમાં હજાર એક લખો
હા, હજાર એક જ.
ઓગણી એકાવન થાય મામા મરચા તો જોવો. બે હજાર બે હજાર ઓગણી એકાવન બે પચાસ એકવીસો પચાસ બાવીસો પચાસ ત્રેવીસો તમને નહીં દો બીજા ડાકને બધે ત્રેવીસો. હાલો બાવીસ એકાવન રૂપિયા મધુવન.
હવે તેર ભારી. હાલો હવે બોલો.
હાલો કેટલી
ચાર એકાવન.
આટલી ચારસો એકાવન કોણ બોલ્યું? તો પાંચસો પચાસ પાંચસો પચાસ થી અલ્તાફ છસો હાલો બરોબર છસો પચાસ છસો એક માં લખ દે છસો પચાસ છસો એક માં લખો કૃષિ
પાંચસો એક પાંચસો એક. લેવું હે બેટા? હાલ ભાઈ છ બારી.
કેટલી ભરી?
છ ભારી લખો ભાઈ, છ ભારી ના હે બારસો, બારસો પચાસ, ચૌદસો.
બારસો બારસો ચૌદસો કયો ના ના બોલાઈ ગયું શું થયું?
આની પાસે બસો ની નોટ. ચૌદસો તેર એકાવન રૂપિયા, ચૌદ પચાસ, પચાસ થઈ ગયા બાપભાઈ.
ચૌદસો પચાસ પંદરસો હવે બાપાઈ સોળસો
પંદરસો, પંદરસો, સોળસો, સોળસો, પંદર પચાસ, સોળસો, સત્તરસો બોલો, સત્તરસો સોળ એકાવન રૂપિયા લખે સોળ એકાવન.
સોળા હોળા સોળા ભરે સોળસો થયા સત્તરસો. સારું હે, હુકુ હે. આરતી લઈને હેલ્પ
પાંચસો એક, પાંચસો પચાસ, છસો, છસો થયા. હારું એકાવન રૂપિયા લખે ચાર બારી ચાર, છસો એક, છસો પચાસ, છસો પચાસ, સાતસો, સાતસો પચાસ, આઠસો, આઠસો થયા.
હવે હારે લગી આપણા જ છે નહીં, પચાસ કરના
આના હે આઠસો પચાસ, નવસો, નવસો એટલે આઠસો એકાવન. એના નહોતા, એના નહોતા અલ્તાફ. આઠસો એકાવન, બાર પચાસ એક ભરીના, તેર, તેર થયા, બાર એકાવન તેર. આ બોલ નાખ જાતો નાખ ને
તમે એ બાજુ વ્યા જાઓ, મને
એ જોવાય નહીં એને ભાઈ. હવે બહુ
ના મોટા ગામમાં જ હાલે.
હવે હજાર
થોડુંક તો અમારે ધ્યાન રાખવું પડે.
અરે આ આઠસો પચાસ, નવસો, નવસો પચાસ, હજાર, હજાર નવસો એકાવન માં બીજી અલા બીજી ઓલ કેવું જગદંબા.
હવે કેટલે
અનીડા હો. ત્રણ ભરી.
ચૌદ એકાવન, પંદર, હાલો પંદર, પચાસ, સોળ, પચાસ, સત્તર,
હું લખું?
કોણ હતું?
પચાસ, અઢાર, પચાસ, ઓગણીસ, પચાસ,
જુનેદ જુનેદ.
એમાં લખો શ્રીરામ.
બે પચાસ, એકવીસો પચાસ, બાવીસો પચાસ, બાવીસ પચાસ. આમાં શું જોવું હોય તો એક ભરી માર. ત્રેવીસો પચાસ, ચોવીસો, ત્રેવીસ એકાવન રૂપિયામાં બીજી પટેલ.
હા, માલ કાકા લેન્સ તો જો તું. કેટલા કર્યા?
ત્રેવીસ એકાવન બીજી પટેલ.
હવે કેટલે?
સાતસો, સાતસો પચાસ, સાતસો પચાસ, સાતસો પચાસ,
આ કેટલી હતી? એ હવે કેટલી?
ત્રણ ભરી, ત્રણ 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 ત્રણ.
સાતસો પચાસ, નવસો,
કોણ દલા?
શ્રીરામ.
નવસો થયા, નવસો પચાસ, પચાસ થયા બાપા, નવસો, હજાર, હજાર પચાસ. હાલો બોલો, અગિયારસો પચાસ, અગિયારસો ને એક રૂપિયા બીજી પટેલ.
હાલો ભાઈ, આઠ
ચારસો એકાવન, પાંચસો,
હાલો ભાઈ,
પાંચસો પચાસ, પાંચસો પચાસ, પાંચસો પચાસ તમે લઈ લ્યો ભાઈ, છસો કરવાના ભાઈ, પાંચસો પચાસ, પાંચસો એક માં.
હાલો ભરતભાઈ, હાલો. અરે સીઆરસી નંબર હું કરવા? વીરપુર.